અંકલેશ્વર વાલિયા ચોકડી ઉપર બ્રિજ નીચે મહાકાય ટ્રેલર ફસાયું હતું, જેને લઈ ચોકડી પર ચારે તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. કંપનીઓની મશીનરી લાવવા લઈ જવા માટે અનેક વખત મોટી મોટી ગાડીઓ તેમજ ટ્રેલરો હાઈવે ઉપરથી પસાર થતા હોય છે. કેટલીક વખત આવી મોટી ગાડીઓ કે મોટા ટ્રેલરોને ઓવરબ્રિજ નીચેથી પસાર થવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આજરોજ આવું જ એક મહાકાય ટ્રેલર મશીનરી લઈને નાસિકથી અંકલેશ્વર થઈ બરોડા તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન વાલિયા ચોકડી ખાતે મશીનરીની હાઇટ વધારે હોય, જેને લઈ બ્રિજ નીચે ટ્રેલર ફસાયું હતું. બ્રિજ નીચે ટ્રેલર ફસાઈ જતા ચારે બાજુનો ટ્રાફિક થંભી ગયો હતો. બ્રિજ નીચેથી ટ્રેલર કાઢવા ટ્રેલરના ડ્રાઈવર તેમજ કંડક્ટર દ્વારા અનેક મથામણો કરવા છતાં બ્રિજ નીચેથી ટ્રેલર પસાર થઈ શક્યું ન હતું. આખરે ટ્રેલરના તમામ ટાયરોની હવા કાઢી લેવામાં આવતા ટ્રેલરની હાઇટ થોડીક ઘટી હતી, જેને લઈ ટ્રેલર બ્રિજ નીચેથી પસાર થઈ શક્યું હતું. જોકે બ્રિજ નીચે ટ્રેલર ફસાતા વાલિયા ચોકડી જેવા ભરચક વિસ્તારમાં ચિક્કાર ટ્રાફિક જામ સર્જાયો હતો. વાલિયા ચોકડી હાજર પોલીસ જવાનો દ્વારા ટ્રેલરની હવા કાઢી ટ્રેલરને પાસ કરાવતા વાહન ચાલકો પસાર થઈ શક્યા હતા.